જૂનાગઢ અનુસૂચિત જાતિ આગેવાનના પુત્રનું અપહરણ કરી માર મારવાનો મામલો. જૂનાગઢથી ગોંડલ સુધી અનુસૂચિત જાતિની પ્રતિકાર રેલી યોજાઈ હતી. જૂનાગઢથી નીકળેલ રેલી જેતપુર પહોંચી હતી. જેતપુરના નવાગઢ ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારતોરા કર્યા હતા. રેલી ગોંડલ પહોંચ્યા બાદ પ્રતિકાર મહાસંમેલન યોજાશે. આરોપી વિરુદ્ધ ગુજસીટોક અને ગુનાહિત કાવતરાની કલમ ઉમેરવાની માંગ છે. સ્પેશિયલ કોર્ટની રચના કરવામાં આવે, વકીલ સંજય પંડિતની નિમણૂક કરવામાં આવે, આરોપી સામે કડકમાં કડક સજા અને 6 મહિનામાં કેસ પૂરો કરવાની માંગ યોજાઈ હતી. રેલીમાં રાજુભાઈ સોલંકી સહિતના અનુસૂચિત જાતિના આગેવાનો જોડાયા હતા. સાથે જ બહોળી સંખ્યામાં બાઇક રેલી યોજવામાં આવી હતી.
સરકારશ્રી પાસે એ માંગ છે કે સ્પેશિયલ કોર્ટની રચના કરવામાં આવે. અમને સરકારશ્રી તરફથી સંજયભાઈ પંડિત જે વકીલ છે, અમને એની નિમણૂક કરવામાં આવે અને 6 મહિનાની અંદર જ્યારે GUJARAT સરકાર એવી વાતો કરશે ગતિશીલ GUJARAT, વિકસિત GUJARAT, તો એ વિકસિત થઈ અને ગતિશીલ થઈને બતાવે. 6 મહિનાની અંદર ગણેશ જાડેજા અને ગણેશ જાડેજાની ગુંડા ટોળકી એ સામે આજીવન કારાવાસની સજા આપે, 6 મહિનામાં કેસ પૂરો કરવામાં આવે અને જયરાજસિંહ જાડેજાને 120 બી માં ફિટ કરવામાં આવે એવી અમારી સરકારશ્રી પાસે માંગ છે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.